ખેંચો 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 ખેંચો.
આવતા વર્ષે માઇક જોઈશે બોલા. આવતા વર્ષે માઇક જોઈશે, બહુ મોય નહીં.
ગૌતમ. પંકજ, થોડું ખેંચી એટલે બૂમ પાડું.
ખાલી ખાલી.
ના, સાહેબનો ફિરકો આપી દો.
આજે ઉત્તરાયણ છે. ઉત્તરાયણની પર્વની સૌને શુભકામનાઓ આપું છું અને સાથે સાથે આપ બધાને ખબર જ છે કે નડિયાદનો વિકાસનો પતંગ અત્યારે ચગી રહ્યો છે અને આ હમણાં જ કનુભાઈ, આપણા કેબિનેટ મંત્રી શ્રી શહેરી વિકાસ, અહીંયા આવીને ગયા અને લગભગ 150 કરોડ રૂપિયાના કામો નડિયાદને આપ્યા છે. એટલે નડિયાદનો વિકાસ અવિરતપણે થાય છે જ અને નડિયાદ મ્યુનિસિપાલિટી હતું, એનું કોર્પોરેશન બન્યું એટલે એનો વિકાસ ડબલ ઝડપથી થવાનો છે. પહેલાં 8-9 મહિના અમને કોર્પોરેશન બન્યા પછી કામો મંજૂર કરાવવામાં અને સ્ટાફ મુકાવવામાં જે થોડી મુશ્કેલીઓ પડી, એના કારણે થોડી ગતિ ઓછી હતી, પણ હવે ગતિ પકડાઈ છે અને વિકાસના કાર્યો શરૂ થઈ ગયા છે કામ થવાના. અને લગભગ હું એવું માનું કે આવનારા વર્ષની અંદર આ નડિયાદનો વિકાસ એ ખૂબ આગળ વધવાનો છે અને નડિયાદ એક જુદી જ ઓળખ પોતાની બનાવશે એવું ચોક્કસપણે મને દેખાઈ રહ્યું છે.
કોંગ્રેસ વિવિધ મુદ્દે પતંગ કાપવાની વાત કરે છે, તમને લાગે ભાજપની પતંગો કપાય એવું?
કોંગ્રેસ ખાલી ઇન્ટરવ્યૂ આપે છે અને બોલે છે. એની નક્કર કામગીરી, કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી કહીએ ક્યાંય જગ્યાએ વાસ્તવિકતામાં હોતી નથી. નથી એ કોઈ દિવસ પ્રજાની કામોની રજૂઆત કરતા, પણ ખોટા આક્ષેપો કરવા એ એમની ખાસિયત છે અને ખોટા આક્ષેપો થકી એ લોકોને ભરમાવાનું કામ કરે છે. પણ નડિયાદની પ્રજા બધું જાણે છે અને વર્ષોથી જ્યારે ભાજપને 6 ટર્મથી જીતી લાવતી હોય અને ઘણા બધા સમયથી અહીંયા મ્યુનિસિપાલિટી ભાજપની હોય, કોર્પોરેશન પણ આવનારા દિવસોની અંદર 100% ભાજપની, પ્યોર ભાજપની જ થવાની છે અને લગભગ અમે મોટાભાગની બધી જ સીટો જીતવાનું આયોજન કરી લીધું છે.